તો મિત્રો, કરન્ટ ટોપિક્સ ભાગ 2. Are you ready? Fine. પહેલો પ્રશ્ન, કેન્દ્રીય કૃષિ મંત્રી કોણ? જવાબ છે રાધા મોહન સિંહ. કેન્દ્ર સરકારનો 24 કલાક એલપીજી ઇમરજન્સી હેલ્પલાઇન નંબર કયો? જવાબ છે 1906, 1906. આઈસીસી દ્વારા વર્ષ 2015ના સર્વશ્રેષ્ઠ ક્રિકેટર તરીકે કોની પસંદગી કરવામાં આવી? જવાબ છે ઓસ્ટ્રેલિયાના સ્ટીવ સ્મિથ. ગુજરાતના કયા જિલ્લામાં સૌથી વધુ તાલુકાઓ? જવાબ છે બનાસકાંઠા, જ્યાં 14 તાલુકાઓ છે. 2016 ઓલિમ્પિક રમતોત્સવનું આયોજન કયા દેશમાં થશે? જવાબ છે બ્રાઝિલ. સાતમું BRICS BRICS સંમેલન ક્યાં યોજાયું? જવાબ છે રશિયા. રેલવે પ્રશાસન દ્વારા મહિલા સુરક્ષા માટેનો નંબર કયો? જવાબ છે 182, 182. આઈપીએલમાં રાજકોટની ટીમનું નામ કયું? જવાબ છે ગુજરાત લાયન્સ. પાટણની રાણકી વાવ ખાતે યોજાયેલ હેરિટેજ ફેસ્ટિવલનું નામ? જવાબ છે વોટર ફેસ્ટિવલ. પેરિસ આતંકવાદી હુમલાથી કઈ સંજ્ઞા પ્રકાશમાં આવી? જવાબ છે કાર્તબોર્ડ ટેરરિઝમ. TAPI Tapi ને ખુલ્લું મૂકનાર ભારતના પ્રતિનિધિ કોણ હતા? જવાબ છે આપણા ઉપરાષ્ટ્રપતિ શ્રી હમીદ અંસારી. કેન્દ્ર સરકારના વન અને પર્યાવરણ વિભાગ દ્વારા કયા અભયારણ્યને ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરાયો? જવાબ છે બરડા અભયારણ્ય. તાજેતરમાં વિશ્વ આયુર્વેદ મહોત્સવનું આયોજન કયા સ્થળ પર કરવામાં આવ્યું હતું? જવાબ છે કેરળનું કોઝીકોડ. BUDGET budget આ શબ્દ ક્યાંથી આવ્યો? તો આ શબ્દ BOWGETTE French શબ્દમાંથી ઉતરી આવ્યો છે.
હાલમાં કયા રાજ્યમાં રાજકીય અસ્થિરતાને લીધે રાષ્ટ્રપતિ શાસન લાગુ પડ્યું છે? જવાબ છે અરુણાચલ પ્રદેશ. આઈપીએલની ટીમ ગુજરાત લાયન્સના માલિક? એના માલિક છે કેશવ બંસલ. દેશનો પ્રથમ એવિએશન પાર્ક ક્યાં બનશે? જવાબ છે Ahmedabad જિલ્લાના બગોદરા પાસે. કયા ભારતીય જાદુગરને મર્લિન એવોર્ડ મળ્યો? જવાબ છે જેનિયા બુમગારા. જેનિયા બુમગારાને આ એવોર્ડ મળ્યો. ત્યાર પછીનો પ્રશ્ન, ડીઆરડીઓએ કઈ જગ્યાએ વિશ્વનું સૌથી ઊંચું શોધ કેન્દ્ર સ્થાપ્યું? જવાબ છે લેહ પાસે ચાંગલા. સાહિત્ય પરિષદના નવા પ્રમુખ કોણ છે? તો ગુજરાતી સાહિત્ય પરિષદના હમણાં તાજેતરમાં જ જે નવા પ્રમુખ છે એ છે શ્રી ચંદ્રકાંત ટોપીવાલા. વિશ્વ બેંકના અધ્યક્ષ કોણ? જવાબ છે જીમ યોંગ કિમ. ત્યાર પછી ગુજરાતી સાહિત્ય પરિષદનું તાજેતરમાં 48મું અધિવેશન યોજાયેલું, એ ક્યાં યોજાયેલું? જવાબ છે ભુજ. હાર્ટ ઓફ એશિયા ક્યાં અને ક્યારે યોજાયું? જવાબ છે 8-9 ડિસેમ્બર, પાકિસ્તાન. એટલે 8મી અને 9મી ડિસેમ્બરે પાકિસ્તાનમાં. નેપાળના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ કોણ? જવાબ છે વિદ્યા ભંડારી. ને છેલ્લો પ્રશ્ન, અખિલ ભારતીય ખેલ પરિષદના અધ્યક્ષ કોણ છે? જવાબ છે વિજયકુમાર મલ્હોત્રા. તો મિત્રો, મજા આવી? ફરીથી રિપીટ કરી લેજો. All the best.